શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રાવણ માસમાં એક અત્યંત વિશેષ એકાદશી તિથિ આવે છે, જે ભગવાન શ્રી વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ એકાદશીનું નામ છે અજા એકાદશી. તો ચાલો ચાતુર્માસની આ અત્યંત પવિત્ર અને મંગળમય એકાદશીની કથાનું શ્રવણ કરીએ. એક સમયે યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે દ્વારિકાનાથ, કૃપા કરીને હવે તમે મને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ વિશે જણાવો. તેનું નામ શું છે? તેનું પાલન કેવી રીતે કરવું? અને શું પ્રાચીન કાળમાં કોઈએ તેનું પાલન કરીને પુણ્ય પ્રાપ્ત કર્યું હતું? આનો ઉત્તર આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ છે અજા એકાદશી. આ એકાદશીનું વ્રત કરવાથી સમસ્ત પાપોનો નાશ થાય છે. જે મનુષ્ય આ એકાદશી તિથિએ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી ભગવાન શ્રી કેશવની પૂજા કરીને તેમને આ વ્રત અર્પણ કરે છે, તેના પૂર્વજન્મ અને વર્તમાન જન્મના સર્વ પાપો નષ્ટ થઈ જાય છે. આ વિષયે એક પ્રાચીન ઇતિહાસ પણ છે, ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા સમય પહેલાંની વાત છે. હરિશ્ચંદ્ર નામના એક ચક્રવર્તી રાજા રાજ્ય કરતા હતા. તેઓ અત્યંત વીર, પ્રતાપી અને સત્યવાદી હતા. કોઈ અજ્ઞાત કર્મ કે પ્રતિજ્ઞાને કારણે તેમણે પોતાનું રાજ્ય છોડી દીધું હતું. સંજોગો એવા બન્યા કે તેમણે પોતાની પત્ની અને પુત્રને પણ ત્યજવા પડ્યા અને તેમણે એક ચાંડાળના ઘરે નોકર તરીકે રહેવું પડ્યું. તેઓ ચાંડાળના ઘરે રહીને મૃત્યુ સમયે ઉડાવવામાં આવતા વસ્ત્રો વગેરે લેવાનું કામ કરતા હતા. પરંતુ આટલી મુશ્કેલીઓના સમયે પણ તેમણે ક્યારેય સત્યનો ત્યાગ કર્યો નહીં. તેઓ સત્યવાદી હતા. સૌથી કઠિન પરિસ્થિતિમાં પણ તેઓ પોતાની સત્ય, પ્રતિજ્ઞા અને વ્રતનું પાલન કરતા હતા. આ રીતે ઘણા વર્ષો વીતી ગયા. તેમને પોતાના આ કર્મો પર ઘણું દુઃખ થતું હતું અને તેમાંથી મુક્તિ મેળવવા માટે તેઓ વિવિધ ઉપાયો શોધતા રહેતા. તેમને હંમેશા એ જ ચિંતા રહેતી કે આખરે તેઓ શું કરે, કેવી રીતે તેમની ખોવાયેલી સંપત્તિ અને પરિવાર સાથે પુનઃ મિલન થઈ શકે. આમ એક દિવસ તેઓ ચિંતામાં ડૂબેલા બેઠા હતા.
તે સમયે રાજાની પાસે ગૌતમ ઋષિ આવ્યા. રાજાએ તેમને જોઈને અત્યંત વિનમ્રતાથી પ્રણામ કર્યા અને હાથ જોડીને પોતાનું સંપૂર્ણ દુઃખનું વૃત્તાંત કહી સંભળાવ્યું. દયાળુ મહર્ષિ ગૌતમે આશ્ચર્યચકિત થઈને રાજાને કહ્યું, હે રાજન, તમે તો સત્યવાદી છો. મને આશ્ચર્ય થાય છે કે તમે આટલા લાંબા સમય સુધી આ દુઃખદાયી સ્થિતિમાં રહો છો, પરંતુ હું તમને આમાંથી બહાર નીકળવાનો એક ઉપાય જણાવું છું. તમે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી અજા નામની એકાદશીનું વિધિપૂર્વક પાલન કરો. શાસ્ત્રોમાં કહેલા મુજબ આ એકાદશી વ્રતનું પાલન કરો. રાત્રે કથા અને કીર્તન કરતા ભક્તિભાવથી જાગરણ કરો અને બીજા દિવસે નિર્ધારિત સમયની અંદર આ એકાદશી વ્રતનું પારણું કરો. આ રીતે અજા એકાદશીનું પાલન કરવાથી તમારા સર્વ પાપ કર્મો નષ્ટ થઈ જશે અને તેના પ્રભાવથી તમારું વૈભવ તમને પુનઃ પ્રાપ્ત થશે. ઋષિની વાત સાંભળીને રાજા અત્યંત પ્રસન્ન થયા અને પછી ગૌતમ ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા. આગળ જતા જ્યારે અજા એકાદશી આવી ત્યારે રાજા હરિશ્ચંદ્રે મુનિ ગૌતમના કહેવા મુજબ પૂર્ણ ભક્તિભાવ, શ્રદ્ધા અને આદર સાથે અજા એકાદશી વ્રતનું પાલન કર્યું. રાત્રે ભગવાનનું કીર્તન કરતા જાગરણ કર્યું અને તેના પ્રભાવથી રાજાના સર્વ પાપો નષ્ટ થઈ ગયા. તે સમયે સ્વર્ગમાં નગારા વાગવા લાગ્યા. આકાશમાંથી પુષ્પવર્ષા થવા લાગી. તેમણે પોતાની સમક્ષ બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ, ભગવાન મહાદેવ સહિત સર્વ દેવતાઓને હાજર જોયા અને તે જ ક્ષણે તેમનો મૃત પુત્ર પણ જીવિત થઈ ગયો. તેમણે પોતાની પત્નીને આભૂષણોથી સુશોભિત જોઈ. આ વ્રતના પ્રભાવથી તેમને પોતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત થયું. તેમણે લાંબા સમય સુધી પોતાના પુત્ર અને પરિવાર સાથે સંપૂર્ણ પૃથ્વી પર રાજ્ય કર્યું અને જીવનના અંતે પરિવાર સાથે તેમણે ભગવદ્ ધામની પ્રાપ્તિ કરી. હે રાજન, આ સંપૂર્ણ અજા એકાદશી વ્રતનો પ્રભાવ હતો. જે કોઈ મનુષ્ય આ એકાદશીનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પાલન કરે છે અને રાત્રે જાગરણ કરીને બીજા દિવસે આ વ્રતનું પારણું કરે છે, તેના પૂર્વ અને વર્તમાન જન્મના સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને અંતે તેને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ કથાનું શ્રવણ પણ કરે છે તેના જીવનમાં પૂર્વકાળના સમસ્ત પાપો ઉપસ્થિત રહેતા નથી, તેનો તત્કાળ નાશ થઈ જાય છે. નારદીય પુરાણમાં કહેવાયું છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર હોય, પરંતુ જો કોઈ પૂર્ણ ભક્તિભાવ સાથે એકાદશી વ્રતનું પાલન કરે છે તો તે નિશ્ચિતપણે મુક્તિનો અધિકારી બને છે. અમારા સર્વ શાસ્ત્રોમાં એકાદશીના વ્રતને બધા વ્રતોમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. પદ્મ પુરાણમાં પણ કહેવાયું છે કે જે મનુષ્ય અજાણતા પણ એકાદશી વ્રતનું પાલન કરી લે છે તે ક્યારેય યમયાતનામાં પડતો નથી. દરેક માસમાં બે વખત આવતી કૃષ્ણ અને શુક્લ પક્ષની એકાદશી તિથિથી વધુ પવિત્ર ત્રણેય લોકમાં બીજું કશું નથી. એકાદશી અને દ્વાદશી બંને ભગવાન વિષ્ણુના દિવસો છે અને આ બંને તેમને અત્યંત પ્રિય છે. આપણા આ ભૌતિક શરીરમાં ત્યાં સુધી જ કોઈ પાપ રહે છે જ્યાં સુધી આપણે એકાદશી વ્રતનું પાલન નથી કરતા. આપણા શાસ્ત્રોમાં તો એવું પણ કહેવાયું છે કે રાજસૂય યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ વગેરે 1000 વખત કરવામાં આવે તેનાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેની તુલના એકાદશી વ્રતની પ્રાપ્ત થતું પુણ્યફળ અન્ય કોઈ યજ્ઞથી અર્જિત પુણ્યફળ કરતાં અનંત ગણું વધારે છે. દરેક માસમાં બે પક્ષ હોય છે, કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ. આ બંને પક્ષોના 11મા દિવસને એકાદશી કહેવાય છે. આ તિથિનું મહત્વ દર્શાવતા પદ્મ પુરાણમાં એવું પણ કહેવાયું છે કે દરેક મનુષ્ય પોતાની 11 ઇન્દ્રિયો દ્વારા પ્રતિક્ષણ અનેક પાપકર્મો કરતો રહે છે અને આ 11 ઇન્દ્રિયો દ્વારા કરાયેલા આ બધા પાપકર્મો એકાદશી વ્રતનું પાલન કરવાથી તત્કાળ ભસ્મ થઈ જાય છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે અને રાત્રે જાગરણ કરીને શ્રી હરિના પવિત્ર નામોનો જાપ, કીર્તન અને કથાનું શ્રવણ કરે છે તો તે મનુષ્ય પોતાના પિતૃકુળ, માતૃકુળ અને પત્નીકુળની 10 પૂર્વ પેઢીઓનું નિશ્ચિત રીતે ઉદ્ધાર કરે છે. આ એકાદશી તિથિ આપણી આધ્યાત્મિક ઉન્નતિ સાથે સાથે આપણા શરીરને પણ નિરોગી બનાવે છે.
ઘણી વખત લોકો આ એકાદશી વ્રતને સામાન્ય સમજી લે છે અને તેમને લાગે છે કે આ દિવસે ભગવાનની પૂજા કરી લીધી કે ઉપવાસ કરી લીધો તો આપણું કામ પૂરું થઈ ગયું, પછી આપણે ભગવાન પાસે દરેક પ્રકારની સુખ સમૃદ્ધિની યાચના કરી શકીએ. આમ એકાદશી તિથિ મનુષ્યની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરનારી તો છે જ, પરંતુ તે ઉપરાંત તે મનુષ્યને ધીમે ધીમે ભૌતિક સ્તરેથી ઉપર ઉઠાવીને આધ્યાત્મિક ગંતવ્ય તરફ લઈ જાય છે. અને આ રીતે એકાદશી વ્રતનું નિયમપૂર્વક અને નિયમિત રીતે આજીવન પાલન કરતા રહેવાથી એક સમય એવો આવે છે જ્યારે વ્યક્તિ પોતાના સર્વ ભૌતિક બંધનો, પાપ પુણ્ય અને જન્મ મૃત્યુના ચક્રથી મુક્ત થઈ જાય છે અને પરમ આધ્યાત્મિક ગંતવ્યની પ્રાપ્તિ કરે છે. તો આવી જ પરમ પાવન આ એકાદશી તિથિ છે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી અજા એકાદશી. તેનું પાલન કરવાથી વ્યક્તિને ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું પાલન વધુમાં વધુ ભગવાનના પવિત્ર નામોનો જાપ કરીને અને ઉપવાસ દ્વારા કરવામાં આવે છે. અને સૌથી મહત્વનું છે, આ દિવસે પોતાની માનસિક ચેતનાને કૃષ્ણ પર કેન્દ્રિત રાખવી. શારીરિક સ્વચ્છતા અને શાંત મનથી દરેક વ્યક્તિએ આ એકાદશીનું પાલન અવશ્ય કરવું જોઈએ. આ અત્યંત વિશેષ અને દુર્લભ અજા એકાદશીનું શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પાલન કરીએ અને પરમ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરીએ. તો મિત્રો, આ કથા કેવી લાગી તે અવશ્ય જણાવજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જય શ્રી કૃષ્ણ.